આગળ સમાચારો તરફ નજર કરીએ તો અરવલ્લીના શામળાજી મંદિરમાં રાજ્યકક્ષાના નવા નિમાયેલા પ્રધાન પીસી બરંડાએ ભક્તિભાવે દર્શન કરીને શીશ ઝુકાવ્યું હતું. શામળાજી પહોંચતા કાર્યકર્તાઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પીસી બરંડાએ પોતાની નિમણૂક બદલ કેન્દ્રીય તથા રાજ્ય ભાજપ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્ય કક્ષાનું પદ આપ્યું છે.